વોટ્સઅપમાં નાખ્યા એમાં દીકરીની સાઈન નથી ને આ જે વચમાં ઓલા સમાજના આગેવાનો હોય એને છૂટાછેડા કર્યા છે એવી વાત સાંભળી.
હા, એમાં એવું છે કે અમારે જે પણ દીકરા માવતર ને દીકરી માવતર ન જોતી હોય
હા, હા,
એમાં અમારી સમાજની જે નાતની ચોપડી છે ને
હા,
એમાં એક કલમ ટાંકેલી છે.
પણ ઈ કલમ કોને ટાંકી?
નાતી લાય.
પણ નાતીલા છે ઈ શું છે?
નાતીલા આપણે માણસ જ છીએ બધા.
પણ ઈ કાયદા મુજબ હલાય કે તમે ઘરે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાની એક દલિત સમાજની દીકરીના સમાજના દલાલો જે છે તેમને પૂછ્યા વગર છૂટાછેડા કરાવી દીધા છે, જેને લઈને મિત્રો મનસુખભાઈ રાઠોડ દલાલો વિશે વાત કરી છે, જેને લઈને મિત્રો રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ છે. તો આવો સાંભળે કે મનસુખ રાઠોડે સમાજના આવા દલાલો વિશે શું કહે છે અને દલાલોને શું વાત કરી છે. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તેમજ મિત્રો મનસુખભાઈ રાઠોડ વિશે બે શબ્દો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
ભીમ
જય ભીમ.
એ હું મનસુખભાઈ બોલું રામોદથી.
હા, બોલો ને મનસુખભાઈ.
હા, હવે હું એમ કહેતો હતો ભાઈ, તમે આપણે ભવાનભાઈ બોલો ને?
હા, ભવાનભાઈ બોલું.
આપણે ક્યાં ગામથી બોલો?
અત્યારે હું હાપર વેરાવળથી બોલું.
આમ તો વસ્તડી વાળા ને?
હા, વસ્તડી વાળા.
હા, હવે એક હતું આપણે દિલીપભાઈ લક્ષ્મણભાઈ પરમારની દીકરીનું કઈક છૂટાછેડા થયા.
હા, છૂટાછેડા થયા સાહેબ.
હા, તો ઈ જે ઓલા કાગળ વોટ્સઅપમાં નાખ્યા એમાં દીકરીની સાઈન નથી ને આ જે વચમાં ઓલા સમાજના આગેવાનો હોય એને છૂટાછેડા કર્યા છે એવી વાત સાંભળી.
હા, એમાં એવું છે કે અમારે જે પણ દીકરા માવતર ને દીકરી માવતર ન જોતી હોય
હા, હા,
એમાં અમારી સમાજની જે નાતની ચોપડી છે ને
હા,
એમાં એક કલમ ટાંકેલી છે.
પણ ઈ કલમ કોને ટાંકી?
નાતી લાય.
પણ નાતીલા છે ઈ શું છે?
નાતીલા આપણે માણસ જ છીએ બધા.
પણ ઈ કાયદા મુજબ હલાય કે તમે ઘરે સોપડિયું બનાવો ઈ હાલે?
હવે સમાજ મળીને જે કરતો હોય કાયદાનું બધું સમાજનું, હું મનસુખભાઈ હું કહું કે જે સમાજ મળી જે બંધારણ થતું હોય આપણું, બરોબર.
તમે આખી વાત અમે સમાજમાં તો ક્યાં ન્યા હા, પણ આ છોકરીને મારી કાયદામાં જોગવાઈ છે, કોઈ દીકરીને એની હારે રહેવું છે કે નથી રહેવું એ છોકરીને પૂછવું પડે કે સમાજ નક્કી કરીએ કે?
હવે આ લોકોએ તો બધા મળીને એવું કર્યું છે. અમે ગયા હતા સમજાવવા.
પાછો આ છોકરીનો અત્યારે જે મારામાં ફોન આવ્યો ને એ છોકરીને પૂછવામાં નથી આવ્યું, એ તો તમે જાણો છો, તમે એના હગા છો ને.
હા હા હા, છોકરીને જાણવા અમે પૂછવા ગયા છીએ બધું, બરોબર. હું જ ગયો છું પોતે.
હા, એટલે એની સાઈન નથી અત્યારે જે કાગળ તમે મોકલ્યા ને, અને એ છોકરીની સાઈન નથી ને નાતી લાવે છૂટું કરી નાખ્યું છે.
હા હા હા, એટલે હું જ પૂછવા ગયો હતો કારણ કે મારા
હા, પણ એમ નહીં.
પણ છોકરીને પૂછવું પડે ને, છોકરીની સાઈન જોઈ કે ન જોઈ છૂટાછેડામાં એમ પૂછવું.
હાડું છૂટાછેડામાં સાઈન જોઈ, બરોબર.
હા, પણ આ જે છૂટાછેડા કર્યા એ તો બારોબાર સમાજના આગેવાનો કરી નાખ્યા ને.
હા હા હા.
તો સમાજના આગેવાનો કોઈ દીકરીના છૂટાછેડા એની હાથે કરી શકે?
હવે તમને હું મારી પાસે જે ચોપડી છે બંધારણની
હું ઈ ચોપડીને ભૂલી જાઉં, ચોપડી ચોપડા ઈ તો બધા આપણા બનાવ્યા હોય, પણ ભારતના કાયદામાં બંધારણ કાયદાના બંધારણ મુજબ દીકરીની સાઈન વગર કે કોઈ નાચ છૂટું કરી શકે ખરા? તો પછી ઈ ચોપડી મુજબ કોઈ છોકરાને પરણાવી દીધેલા એવી ચોપડીમાં ઉલ્લેખ છે? ખાલી છૂટાછેડાનું જ લખ્યું હોય?
બે છે, બંધારણ પ્રમાણે બંધારણ પ્રમાણે લગ્ન કરી શકે છે.
એમ નહીં બંધા, ઈ તો કાયદા મુજબ થયું, પણ આ છોકરી કોઈ હોય તો બીજાને તમે કોકની છોકરીને પરણાવી દો એવું જ લખ્યું, ખાલી છૂટાછેડાનું જ બંધારણમાં આવું તમે નાચના નાતી આવે લખ્યું હોય
કોઈની દીકરી કોઈને અરે પરણાવી દો એવું સંબંધ તો નોંધ લખ્યા હોય ને આપણે.
તો તો આટાણા છોકરીની ખબર નથી. આ છોકરી અત્યારે મને જે ફોન આવ્યો ને આ સગુણાનો, એમાં ઈ છોકરીને પૂછ્યું નથી ને આવડા લોકો નાતી લાવે ઠરાવ કરીને છૂટું કરી નાખ્યું એમ કહું.
હા હા, એટલે હું તો ગયો તો મારી રીતે પૂછવા દીકરીને, બરોબર.
પૂછે ભાઈ, હવે હું એમ કહું છું કે એમાં જે કોર્ટ મારફત છૂટાછેડા થાય, અન્યથા રજિસ્ટ્રાર હોય ને આપણે જે જે દસ્તાવેજ થતા જમીન ત્યાં આવે છૂટાછેડા થાય છે.
હા,
હવે સોગંદનામા ઉપર એને થતા તમે ઘર મેરે ખાલી કાગળ લખીને મોકલી દીધો એવું મેં સાંભળ્યું, અને પૈસા ને કઈ કાગળિયો તમારા ઘરે દઈ ગયા છે એવી વાત સાંભળી મેં.
એટલે હવે તો મનસુખભાઈ એક વાત મારી સાંભળો.
હા હા
મેં જયારે આ કાગળ હું સમજાવવા ગયો, મારા હા અમારા હાટું જ થાય છે, બરોબર.
હા
આ ગૌતમભાઈ જે અહીંયા કાકા રહ્યા ને એ મારો હાટું જ થાય છે.
હા આપણે હું તમને એ નથી પૂછતો, હું તમને
બે હું હું તમને તમે ચાલો હું જે બધી વાત કરું તમે સાંભળો, પછી મને સવાલ કરો બધા જે કરો એ.
હા
બે મારા હાટું જ થાય છે, બરોબર.
હા
એટલે હું સમજ મારી રીતે એમને સમજાવવા ગયો કે ભાઈ આ દીકરી દીકરા આ ઘર બે ઘર સંસાર હાલે એવું લાગતું નથી, બરોબર.
હા નથી હમ
દીકરી દીકરીના આણું બનાવવાના હિસાબે
પણ ઈ ઈ છોકરીને પૂછ્યું
આ છોકરીને મેં પૂછ્યું,
એવું નથી. અત્યારે એમ કહું છું, આ જે છૂટાછેડા કર્યા એટલા માણસોએ કરી નાખ્યા છે, છોકરીને નથી પૂછ્યા, મેં સાઈન જ નથી. જો છોકરીને અણબનાવ હોય તો એની સાઈન લેવામાં આવે ને,
આ એ ટાઈમ નહીં, એ તો હું આવું પેલા
તો એને સહી કરી નથી એટલે મતલબ એ તમે કયો છો, પણ આ કોર્ટમાં પોલીસ સ્ટેશનમાં ઊભું નહીં રહે કે છોકરીની ઈચ્છા નથી એવું તમે કેવી રીતે સાબિત કરી શકો?
એ તો સમાજે મળે નિર્ણય કર્યો છે, એમાં તો હું
સમાજ, હું એમ કહું છું સમાજ છે એ બરાબર છે, પણ કાયદા મુજબ તો જેની દીકરીની સાઈન લેવે સમાજ છે એ હાથીનો પગ છે, પણ સમાજના જે આગેવાનો હોય એના દીકરીને પૂછવું એ તો જરૂરી છે.
જરૂરી છે ને, હું તો ગયો તો પૂછવા, બરોબર, મારી રીતે હું પૂછી આવ્યો એને.
તમે એમ હું નથી કેતો ભાઈ, આ છોકરીને અત્યારે છૂટાછેડા માન્ય રહે? હા હા છોક
માન્ય એ તો હવે મારી વાત સાંભળો, માન્ય જો કોર્ટમાં જાય તો નહીં રે.
હા તો હું એમ કહું છું કોર્ટ કે કાયદો જાણે કાયદા મુજબ કરાય કે કાયદા વગર કરાય?
એ તો હવે સમાજના બધા ભેગા સમાજના બધા ભેગા થઈને આ વસ્તુ કરી છે.
છૂટાછેડા કાયદા સાહેબ. હા હા અમારે
અને
હા હા હાલો, એક મિનિટ હમણાં કરું, પાછો પાછો કરું, એક મિનિટ પાછો કરું, રાખીને ભાઈ.
હા, હાલો, અને મેં આમ હતા.
હા સાહેબ નથી જાતા નથી હું છે ને.
હાલો, બોલો.
હા ભાઈ, એટલે હવે ઈ છે ને એવી રીતે છૂટાછેડા નો થાય એવા નિયમ ન બનાવાય, એમાં કાયદાના સક્ષમ આવે તો જેટલે સાઈનું કરીને બધાને પોલીસ સ્ટેશનમાં ધક્કો થાય.
હા હા, એ તો થાય જ છે, કાયદાની વિરુદ્ધ છે એટલે થાય.
હા, પણ કાયદા વિરુદ્ધ છૂટાછેડા ન કરાય. પેલા તમે દીકરી દીકરાની સમજૂતીથી, દીકરીની ઈચ્છા છે, અત્યારે કદાચ આ દીકરી મારી વાત સાંભળો દવા બવા પી જાય ને કોઈ આપઘાત કરે તેના જવાબદાર કોણ રહી?
તો નાતીલા.
હા, તો પછી નાતીલાથી એવું કરાય? તમે દીકરી દીકરાની ઈચ્છા પેલા જાણો, પછી એને સમજાવો. ભલે એને એકાબીજા ન બનતું હોય તો પેલા એને સમજાવો, બેટા તમારે એકાબીજાને શું પ્રોબ્લેમ છે.
હા
અને છૂટાછેડા, જો કે છૂટાછેડા બધા નાત રિવાજે થતા જ હોય અને કરવાના જ હોય, પણ એને પેલા પૂછો, પછી એમાં સમાજમાં એ દીકરી દીકરાને રાજી કરીને પછી કરાય.
હા, એ તો એ તો મેં એ જ કીધું કે હું જ્યારે હું દીકરી પાસે જાણી ગયો ને ત્યારે મેં ના
હા હા, અત્યારે એ છોકરીનો જે વિડીયો છે મારી પાસે, એમાં એ છોકરી કહે છે કે અમને પૂછ્યું નથી અને અધરો અધર છૂટાછેડા એની હાથે કરીને કે છોકરીની સાઈન નથી લીધી અને નાતીલાવે છૂટાછેડા કરીને કે નાતીલા છૂટાછેડા કરી શકે?
હા હવે આમાં તો એવું છે મનસુખભાઈ, અમારી ચોપડી સમાજમાં જે બેતાલીસ ગામ છે, બરોબર.
હા, ચોપડી જ ભાઈ, જો ચોપડી છે ને એ નાઈટ પૂરતી હાલે, કાયદામાં નું હાલે એમ કઉ છું.
હા, એ તો હું જાણું કાયદામાં ન ચાલે.
તો આ જે છૂટાછેડા કરવા કે લગ્ન કરવા એ ભારતના કાયદા મુજબ થઈ શકે. તમે હિન્દુ સંસ્કૃતિ કરો ભલે કે લવ મેરેજ કરો તોય ભલે, કે ભારતના બંધારણના કાયદા મુજબ જ તમે લગ્ન કરી શકો છો.
હા હા બરોબર.
હા, આ જે લગ્ન જે ઊભા કર્યા એ ઢીંડક થયું છે.
હા, એ તો ડિંડક જ છે, બરોબર. એ તો આમાં આમાં જો,
હા, હવે એમાં ઠરાવ નંબર આટલા શેના ઠરાવ નંબર?
હા બોલો મનસુખભાઈ, આમાં શું છે હવે તો શુદ્ધ આપણે શુદ્ધ ભાષામાં વાત કરી દઉં તમને.
હા હા હા, આપણે જે વઢવાણ, હા વઢવાણનો નાતીલા છે ને, ક્યાંના નાતીલા છે?
કોકના વઢવાણ ભાઈ, અમારે ભાઈ આ જે છોકરો છે ને એ મારો ભાણો જ છે.
હા, એમ નહીં, આ જે નાતીલા જે સહયોગ કરી એ વઢવાણના છે ને બધાય?
ના, આખા બધા ગામના ફરતા જે બેતાલીસ ગામ છે એમાં એ બધા ગામડાના છે.
આપણ ઈ એને પેલા વિચારે, એમાં ભણેલ કોઈ માણસ નથી, એમાં ભણેલ કોઈ નથી એ કઈ
છે ને એજ્યુકેટેડ નોકરિયાત છે બધા.
તો એને એવી રીતે થાય છૂટાછેડા છોકરીને સાઈન વગર કે છોકરીને પૂછ્યા વગર છૂટાછેડા કરાય?
હવે મેં તો જો હું ગયો તો આગલા દી આ ફાઇન થયું કાગળિયા કર્યા, બરોબર.
આ વઢવાણ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણના જે એને દલાલ ડાગલા અમારે આ બાજુ કહેવાય કે દીકરીને પૂછ્યા વગર જેનો જેને ચા પાણી પાય એની બાજુ ખેંચે, જેને પાંચ હજાર રૂપિયા દે તેનું દલાલું કરે, આને દલાલો કહેવાય, આને પંચ નો કહેવાય.
ત્યાં હા, આને તો કારણ કે સમજ નાચ નથી અને અડધા આને એમાં જો મનસુખભાઈ અડધી નાચ જ ભેગા થયા છે, આખી નાચ નથી થઈ.
પણ એ વાત સાચી છે, પણ એને વકીલની સલાહ લેવી જોઈએ, કોઈ આના એજ્યુકેટેડ હોય એની સલાહ લેવી જોઈએ, કોઈ પોલીસની સલાહ લેવી જોઈએ કે એડવોકેટની કોઈ ભણેલની સલાહ લેવાય. આવી રીતે છૂટાછેડા ન કરાય. આમાં આમાં દીકરીની સાઈન નથી, આ બધા જેલમાં જાય. આ છોકરી અત્યારે મરી ગઈ હોય તો દશા કેવી થાય?
હા, એ તો આવે બધું આવે, એ તો એમને કીધું તું, બરોબર.
નાતીલા એકય નો આવે, જામીન નો થાય અને બધા ઘર ભેગી ના થાય.
ના કહેવાય.
નાતેલા તો બધા મેં કીધું તો ભાઈ હું દીકરીને પૂછ્યો
પણ નાતીલા ના સમાજ છે ને, સમાજ એને કહેવાય કે બે પક્ષને સાંભળે, બે પક્ષનો નિર્ણય લઈને કરે. આ તો જેના પાંચ હજાર દીધા એની બાજુ બોલવાનું ઈ હું?
તો હું શું કહું છું, હવે મારી વાત સાંભળો.
હા હા
હું પહેલા અહીંયા ગયા દીકરી પાસે, બરોબર?
હા
દીકરી મને એવું કીધું કે મારે નાતીલા નિર્ણય લઈ લેવાનો નથી.
પણ નાઈટે એવું ન હાલે, નાઈટ નિર્ણય લે એવું હાલે.
હું મારી વાત સાંભળો ચાલો મનસુખભાઈ, મારી વાત તો સાંભળો.
હા
હું શું કહેવા માંગુ છું, દીકરીને મેં પૂછ્યું બટા આજે તારું ઘર અહીંયા હાલે એવું નથી, બરોબર? સમજી જા, અને તું આ વસ્તુ હોય ને આપણે છોડી દે, આપણું નાતરીઓ વરણ છે, આપણે આ વસ્તુ બને જ છે બધું, બરોબર? પછી દીકરીએ મને શું કીધું, મને કે મારે કોર્ટ દ્વારા નિર્ણય લેવાનો છે.
હા ભાઈ એ તો ઈ જ છે ને, આવડા લોકોને એને ખબર પડી ગઈ કે આવડા દલાલો ભેગા થઈ ગયા એટલે પછી છોકરી શું કે કોર્ટનો જ માથા આશરો રાખે. અત્યારે આખી દુનિયાને કોર્ટ માથે જ ભરોસો છે. આપણે ઘરે સોપડિયું બનાવીને ઘરે ઠરાવ કરી ઈ હાલે નહીં ભાઈ.
પછી
આ ઠરાવ રહ્યો ઈ કોર્ટમાં.
પછી
આ છોકરીને હું ફરિયાદ કરાવવાનો છું એ તમને કહું છું.
હા એ તો તમારી પાસે આવ્યા છો તમે, તમે તમારી રીતે તમે કરો એ એવું છે, અમે અમે કોઈ ના નથી પાડતા, બરોબર?
આપણે એને ફરિયાદ કરાવવાની છે કે આ કયા કાયદા મુજબ તમે આને પૂછ્યા વગર છોકરીની ઈચ્છા વિરુદ્ધ છૂટાછેડા કર્યા છે તમે જોગોએ બતાવજો.
બરોબર, એ તો નાતેલા તમે બધા નામ છે.
અત્યારે કાગળિયા કાગળિયાના બધા પૈસાની કોને તમને દઈ ગયા
એટલે મને વાત ગડિયા તરીકે હતો ને, મને વાત ગડિયા હોંચવો છે.
એમ નહીં? હા, અત્યારે આ જે છૂટાછેડાના કાગળ અને પૈસાની કોને તમને દઈ ગયા?
અને મેં દીપક હા એ મારી પાસે છે. અને મેં દીપકભાઈ
હા, હજી આ છોકરી એમાં વિચાર કરો કે હજી છોકરીના માવતરને ખબર નથી, છોકરીને ખબર નથી, અને આ બાબત સીધી અધરો અધર તમે એમ દઈને ગયા ગયા. આવા છૂટાછેડા કેવી રીતે થાય? તો તો કાલે કોકની છોકરીને અધરો અધર કોકના ઘરેથી લઈને હોય ગયા જાય ને.
હવે બીજી વાત, દીકરીના માવતર,
તો નાતીલા એ કીધું છે. હવે નાતીલા હવે નાતીલા કે કોકની છોકરીને ઉપાડી લેવાનું હોય ચાલુ કરી દો,
હું શું કહું, દીકરીના માવતરને
ચોપડીમાં લખી નાખવાનું ભાઈ ફલાણા ભાઈની છોકરી નાતીલે કીધું એટલે ઉપાડી લીધી.
હું શું કહું છું મનસુખભાઈ, આ જે કાંઈ વસ્તુ બની છે ને કાગળિયા કા જે કાંઈ થઈ છે, બરોબર?
હા હા
એ એ દીપકભાઈના મેં બધી ભલામણ કરી છે, ભાઈ આવી રીતે બને છે, આવું આ થાય છે, હું એનો અંગનો મારો હગો છે, બરોબર? મારી એ દીકરી છે મારી, આ છોકરો મારો ભણી બે.
પણ આવી રીતે છૂટાછેડા ન કરાય, કોઈ દી દીકરીને પૂછ્યા વગર ન કરાય. એમ અધરો અધેર કરી નાખ્યા ને એ વાંધો, બાકી ભલે કર્યા એનો વાંધો નથી, પણ સમાજ ને હારે રાખી બે પક્ષને સાથે રાખીને છૂટાછેડા કરાય અને કોર્ટ મારફત થાય, અને કાં છે ને જ્યાં આપણે હોય રજિસ્ટ્રી શાખા ન્યા થાય,
હું શું કહું છું, મેં દીપકભાઈ
જ્યાં જમીનના દસ્તાવેજ થતા હોય ને એના ફિગર લેવા પડે અને પૂછે કે ધાક ધમકી વગર મારા છૂટાછેડા કરું છું તો અહીંયા થાય. હવે એ છોકરી કદાચ એ હવે મારે સાંભળો, એ છોકરી કે ઇનકે છતાં પ્રેગ્નેન્ટ હોય તો તમે નાતી લાઈને શું કરી દો એ મને કહો તો.
હા એ તો હા પ્રયત્ન થાય તો ન થાય ને તો દીકરીનો
એમ નહીં, આ કદાચ છોકરી પ્રેગ્નેન્ટ છે કે નથી એ તમે જોયું?
ના, એ તો આપણે જોયું નતું.
આ તો પછી તો એ પૂછ્યું, એ જાણ્યું, સીધી છૂટાછેડા કરી નાખ્યા. પણ એને એ માસિક ધર્મમાં છે કે છૂટાછેડા થઈ ગયા તો એ એ શું છે એને કદાચ મહિના હાલતા હશે તો તમે કોઈ નાતી લઈ પૂછ્યું? આમાં કાયદામાં વકીલ મારફત બધું લખવું પડે કે હાલ માસિક ધર્મમાં છે, અત્યારે હાલ ગર્ભવતી નથી, એવું બધું આમાં લખવું પડે દાદા.
હા હા એ તો લખવું પડે, બરોબર છે તમારી વાત.
હા, તો આ સીધા નાઈટે તમે સીધા પાંચ જણા જઈને છૂટા કરી લ્યો, પાંચ જણા નાઈટ ગણાવો છો, આખી આખી સમાજને બદનામ કરો છો, કરો ચાર જણા.
હા બરોબર છે.
હમ એમ એટલે આ ખોટું છે.
એટલે હું શું
હાલો, આ બાજુ વાત.
હાલો,
હા,
હવે હું શું કહું છું, મેં જે કાંઈ થયું બરોબર નાતની રિવાજે બધું થતું હતું.
આમાં લઈ લો. હમ આમાં લઈ લે. હા, એ કાંઈ વાંધો નહીં, આમાં લઈ લે.
હાલો.
હા હા, હાલ હાલ હાલ.